જામનગરની જેલમાં કેદીઓને ગેરકાયદેસર મુલાકાતના સંદર્ભમાં પોલીસ તપાસનો ધમધમાટ. જામનગરની જિલ્લા જેલમાં ગત એકત્રીસમી જાન્યુઆરીએ થયેલી ગેરકાયદેસર મુલાકાત મામલે પોલીસે તપાસ તેજ બનાવી છે. અનિરુદ્ધસિંહ જાડેજા અને ભૂપત ભરવાડ સહિત ત્રણ વ્યક્તિઓએ જેલમાં રહેલા રજાક અને યશપાલ જાડેજા નામના બે કેદીઓને નિયમ વિરુદ્ધ મળ્યા હતા. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુની ટીમે જેલમાં દરોડો પાડી પુરાવા એકત્ર કર્યા હતા. ડીવાયએસપી જયંત ઝાલાએ ભૂપત ભરવાડને નોટિસ પાઠવી હતી, જે અનુસાર ગત સાતમી માર્ચે પોલીસ સમક્ષ હાજર થયેલ ભૂપતની કડક પૂછપરછ કરવામાં આવી હતી. પોલીસની સખ્તાઈ જોઈને ભૂપતે હાથ જોડીને ભવિષ્યમાં જામનગર આવવાની વાત કરી હતી. તેરમી માર્ચે ધૂળેટીના દિવસે ભૂપતને ફરી બોલાવવામાં આવ્યો હતો. આ વખતે એસપી ડેલુની ચેમ્બરમાં તેની પૂછપરછ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ ભૂપત અનેક ગુનામાં સંડોવાયેલો છે. જેલમાં રહેલા બંને કેદીઓ પણ ગંભીર ગુનાના આરોપી છે. પોલીસ તપાસ કરી રહી છે કે આ મુલાકાત પાછળનો હેતુ શું હતો? કોઈ નવા ગુનાનું આયોજન કે જૂના ગુનાનો ઢાંક પીછોડો કરવાનું કાવતરું હતું કે કેમ તે અંગે તપાસ ચાલી રહી છે. ભૂપત સાચી હકીકત છુપાવી રહ્યો હોવાથી આગામી દિવસોમાં તેની વધુ પૂછપરછ કરવામાં આવશે. ભૂપત ભરવાડને જામનગર પોલીસે પૂછપરછ કરવા માટે બોલાવ્યો હતો, ત્યારે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુની કચેરીએ લઈ જવામાં આવ્યો હતો. એસપી ઓફિસની અંદર પ્રેમસુખ ડેલુની સામે હાજર થયો ત્યારે એસપી પ્રેમસુખ ડેલુ ખુરશી ઉપરથી ઊભા થતાની સાથે જ ભૂપત ભરવાડને પરસેવો વળી ગયો હતો અને કહેવા લાગ્યો કે મારી ભૂલ થઈ ગઈ, બીજી વાર ક્યારેય પણ જામનગર નહીં આવું. પોલીસને વારંવાર ભૂપત ભરવાડને પૂછપરછ કરવાનું કારણ શું? જામનગર જિલ્લા જેલમાં ગંભીર ગુનાઓ જે આરોપી છે અને તે ગેરકાયદેસર રીતે મળ્યો હતો, જેમાં ગુજસી ટોકનો આરોપી યશપાલસિંહ જાડેજા અને ચકચારી વકીલ હત્યા કેસના આરોપી રજાક ઉર્ફે સોપારી ચાવડા જેલવાસ ભોગવી રહ્યા છે. જ્યારે તેને ગુજસી ટોક અને હત્યા કેસમાં તો જામીન મળી ગયા છે, પણ બીજા અન્ય ગુનામાં હાલ તેઓ જેલવાસ ભોગવી રહ્યા છે. આવા ગંભીર ગુનામાં જેલમાં બંધ રહેલા આરોપીને ગેરકાયદેસર મુલાકાત કરી અને તેમની સાથે શું શું વાતચીત કરી તે તમામ માહિતી મેળવવા પોલીસ મથામણ કરી રહી છે. અગાઉનો ગુનાહિત ઇતિહાસ ધરાવતો ભૂપત ભરવાડ પોલીસને ગોળ ગોળ જવાબ આપી રહ્યો છે અને સ્પષ્ટ માહિતી નથી આપી રહ્યો. T V eighteen news Gujarati, Jamnagar.